હરખા, આજ તો ચોરી કરવા આવું છે.
હા. હા.
મોટો હાથ લાગે ને એમ જ આપણો ફાયદો છે, મોટો જ હાથ મારવો છે આજ તો.
હા. હા, હરખો નામ છે મારો છે ના રે હરખો.
એવું સર તો હમણાં કેવી મોટી ચોરી કરે, હમણાં ભાળપું આ દઈ.
હા. ઓહો, આજ તો મોટો હાથ મારો હવે.
એવું?
હા.
હા, રેડી તો.
કે જેમ બધે ઊંઘાઈ ગયા છે અને આપણે સોરી કરીને આવવાના.
હા. હા, રેડી.
તો પછી ઓહો, આજ તો ચેક ગયા હોત મસ્ત ચોરી કરવા.
હમ.
તો તો આજ તો રેડી હોત.
એવું એમ તો મોટી જ ચોરી કરે ભી આજ તો.
હમ. આજ તો મોટી કરે કાયમ નોની નાની નાની કરીને કેટલા એટલે થાવું, એના કરતા એક વાર આજ તો મોટી કરો ભી.
વાત સાચી છે, વાત રાઈટ છે.
અમે સોર ગણે છે.
ઓમે સોર ગણે છે. હા
તો પછી
ખા, આપણે કાલે કેટલી મોટી ચોરી કરી હતી, એવી આજ ચોરી પોને પડી જાય ને તો.
હા. ઓહો, આજ તો એથી મોટી ડબલ કરવી.
આ હરખા, આ બાઈક ચેનું છે હરખા?
ઓહો હરખા,
આવો ભીખા.
હા,
સદગમ હેડ્યા છે તમે?
બસ અમે ગાયો કાઢવા જતા હતા.
બસ આ ગાય કાઢવા જતા છે
એટલે હું ગાયની દોર રાખીને બેઠો હતો.
તો હમણાં હેડી એમને આવું છે.
તો હેડો ને તો થઈને આવે ને તો કાઢીને.
તો હેડો તો આપણે ત્રણ જણા હતા તો ભાઈ ના હેડો.
હેડો
તો બાઈક લેરો તમારું?
તો બાઈક તો ચોપડી ને હેડતા હેડ્યા.
ના ના, આપણે બાઈક લેરું થતું હેડો.
ના ના, બાઈક લોરો તમે.
હેડો તો
અરે આપણે બાઈક લેરું હેડો, ઠીક રહેશે.
લે હેડો તો.
હેડો
ના હેડો પાછા.
લે.
હેડો, બેહી દો.
હા હા હા, બાઈક મને હારો કરીને હેડતા ચાર દોસ્ત.
એટલે હું ગાયની દોર રાખીને બેઠો હતો.
ઓહો, તર તો ત્રણ ભળા છે.
લે હેડો તો. બે ના ભલા ત્રણ.
હા
તો હા, ચલો. આપણે તો કેવા ખબર છે.
હા,
ઓહો,
ભીખા, ગાય ખૂબ હેરાન કરે રાતની હો.
હેરાન કરે રાત ને.
અરે હમણાં અમને એવો હેરાન કર્યો છે ને મને,
હા,
હા,
એટલે તરત વખતે બાઈક લઈને ઊંઝો તો મેં કીધું આજ જો આવે ને તો તો ઉડાડી મેલો બાઈક ભળી.
અલા આખો રાત કરો ખાઈ ગયો.
અને ખેતરમાં આવે રીતે ખાઈ દે રજકો બીજો આખો.
અરે મને એમને હેરાન કર્યો છે ને હમણાં તો વાત છોડી ગયો તમે.
હા હમ. ઓ તર તો પાણી ભળા હેડ્યા હવે.
તો
એ ભીખા ભીખા, ઓના ઘરે જ આવું છે, ઓના ઘરે.
હા ઓય ઓ
કોને કને
ઓય
ઓ
અમને જીરી ગાય તો
ગાય તો ઊંઘી છે.
તો તો ઓય રાવા દેડો.
જાવ દે તો.
તારે ઓચે કુવો લાયો આ બધું.
આ નવો ક્ષેત્ર રાખ્યો તો હોય
નવું ક્ષેત્ર રાખ્યો ને
એટલે હું તો
એટલે
અમે ભીખા.
પહેલી વાર આવ્યો છો તારે.
નવા ક્ષેત્રે તમે ભાલ્યું નથી હોય.
એવું છે
હા હોય.
હેડો બધે ભાળતા હોઈએ.
હેડો તમારે આગળ થવું પડશે.
લે હેડો થને મેં આગળ.
હા, લે અમે આગળ થા હેડો.
ભીખા ભીખા, બોલતો નહીં હો, અવાજ ન કરતો ગતું હો.
એ હવે વાત મત કરતો, ધીમે ધીમે હેડ્યા તો
ચમ હવે ગાયો તગડવા રહીએ છે કે બખાડા ન કરવાના?
પણ હું હોભળી જશે રાતનો કોઈ.
હો હો, તો અવાજ મત કર, હોભળી જાહે કોક હમણાં.
ચમ કોણ હોભળે? એ કોણ હોભળે?
હમણાં કોક
એ તો બધે હોભળી જાય રાત
ઓય ઘરનું ઘર નથી હોય
હોભળી જાહે.
રાત તો ઊંઝે છે બધે.
તો પણ તારું ઘર નથી હોય
હોવે,
પણ મારે તો ક્ષેત્રમાં તો એ તો ક્ષેત્રમાં પહોંચતો કાઠું કામ છે હોય
છેતર છે અમારું તો, ઘર નથી હોય.
એવું છે?
હોય.
હોવે,
વાંધો નહીં.
હમ.
તો તારું ઘર ક્યાં નહીં આવ્યું? હું તો બધી હું માંદરાવું છું પણ કોઈ કળાતું નથી.
આ રહ્યું ઢુકડું, હા ઢુકડું રહ્યું, આ રહ્યું. ખાલી ઓંચ બનાવ્યા હતા ઢોરાનો.
બસ બીજો રહેતો કોઈ નથી હોય.
એવું છે એમ?
હમ.
એ પરખા, આ તો ગાયું છે જી છે.
હા, ખબર નહીં, આજ તો આવી નથી.
હા, ગાયું જઈ જ ચો છે એમ.
હા હા, સાચી વાત છે.
હા, તો હવે ગાયોનો કરશે શું?
હા, આજ તો નથી આવી, ફાયદો છે
હા, એટલે આ મારે તો એક ખેતરમાં વાળવી હતી ગાયો, ઈ વાળવી હતી કાયમ મારા ખેતરમાં વાળીને જતો રહે છે.
ચના ક્ષેત્રમાં. એવું છે?
હોય
હમ ચેના ક્ષેત્રમાં વાળવાની છે?
હે, ઈ વાળવાની છે આપણે. ઓલો શું નામ છે, તમે ઓળખતા હશો, તમારે તો હગવા થઈ છે ને.
ચિયો નોમ તો કહો,
તમે તા તમારા ઢુકડામાં છે થોડાક, તમારા ઢુકડામાં છે, તમે ઓળખતા ને જ ઓળખશો.
નોમ તો કહો તો ને. ના
ઓલો પેથો નથી, પેથો, પેથાને વાળવાના તો.
હોય. ઓ ઓળસો ઓળસો. હવે તો
અલ્યા આ શું પડ્યું, આ શું પડ્યું છે?
બાઈક છે,
હા, વાળવા દો ને કદાચ. શું
બાઈક નથી.
અલ્યા આ તો બીડી પેપ કેડી આવ્યો છે?
હા, બીડી પીએફ ચેમ ચીડી આવી?
હે સી યાર,
એ
ઓ
હેડો
માર કાચી જોર બેસી ઉઠાવશો.
આવી વાત ઉઠાવશે બધું. હેડો.
ચલો તમે દોરો, મને તો ક્યાં આવડે છે, કોઈ ભાળે નહીં.
એ પડે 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 પડે. એ
એ કુબા મારા પડીએ ભાગતા પણ ને
એ
હમો નહીં આપતો, હમો થોડો કે
એ હા હો પાળવે હો
હવે ટોટિયા ઉપર પરખા ભાળ દે,
હો હો લ્યા.
ભાળ દે પરખા,
ના ના, આ તો પૂરી કરું તો કાઢો.
પરખા ભાળ દે, પરખા હો હો પરખા હો. હવે ઉભા ઉભા ઉભા, અરે અરે અરે
એમ કરવા હું માથે બેહી દઉં. ના ના, હું બેહી દઉં, હું બેહી દઉં.
ઉભા ઉભા ઉભા, અરે ઉભા ઉભા, એ પરખા ઉભો રહે તો ખરી. એ ઉભો તો, અરે પરખા, એ પરખા, પરખા માં તો લુંગી ફેદાઈ ગઈ છે.
પછી પડે પડે પડે. કુમાર કોક આવશે રો લ્યા. અલ્યા કોક આવશે રો, ધક્કો માર.
એ પરખા ભાવ દે, લા પરખા તો હમણાં અરે પરખા ભાવ કે ઓ ઘેરમાં નાશ, ઘેરમાં ઓ આ રહ્યો, આ ઘેર, આ ઘેર એમ દબાઈને રે મોળા ઘેર ઉભા શિયારે ઘેર છે ઓના ઘેર, ઘેર છે ઘેર.
અલ્યા ઘેર છે આવે, ઘેર આ ઘેર ને આ ઘેર ને. અલ્યા અલ્યા હેડ તો જેમ નથી. અલ્યા હે ઘેર જ ખબર નથી છે તે.
ના પરખો તો હાવ ભૂલી ગયો હે બધું.
અલ્યા મને તો ક્યાં આવડે છે?
ઓચક બીડી પક આવે ને, બીડી પક,
અલ્યા બીડી બાપ તો વાલ્યો જ નથી, ચેવો આવે.
આ બીડી પક ઓછી નહીં ઉપડતો પક
અલ્યા શું છે આવું?
કઈ નથી.
ના
ઓય આ તો ઉપડ્યું ઉપડ્યું.
અલ્યા ઉબડી તો ખરી.
હા ઓય નહીં ઘેર, આ બીડી પપમાં ઘેર.
ઈ બીડી પપ નથી અલ્યા.
બીડી પાકમાં બીડી પાકમાં ઘેર તો અલ્યા પણ તો શું છે?
અલ્યા ધોવાડિયું છે, ધોવાડિયું.
અલ્યા ધોવાલિયો ધોવાલિયો ધોવાલિયો, ઓય ઓય ધોવાલિયો.
હા એ ધોવાલિયું. હા એવું છે એમ. હે તો હવે
હવે હવે એમ કરે
ઘેર નથી ચડતો ને?
ઘેર ને ધરતો એ એ એ શું ઓલા
એટલે આ તો ઘેર નથી.
ઓવે ઓવે ચાલુ કર, ચાલુ ચાલુ કર.
હે ચાલુ જ થાય.
અલ્યા
એટલે આ તો હરણ છે.
ઓવે ચાલુ કર, ચાલુ.
એટલે
બાઈક ના માલિક આવશે રા.
એવું છે તો રેડી હેડો.
ઓવે
હવે
હવે
એટલે
હવે એમ કરો, ઊંચાઈ નથી ઓલી સેલુડી કોક છે, સેલુડી
તો ચેક કેતો છે.
સેલુડી સેલુડી
એટલે એટલે થઈ ગયું, ચાલુ થઈ ગયું.
થઈ ગયું.
એટલે થઈ તો ગયું છે, પણ આવડતો નથી ને.
તો હવે શું કરશે?
હવે શું કરશે?
તો મન પાડ.
એમ કરો, આપણે બંધ કરીને જ લીધ.
હા બસ.
હે તો બંધ થઈ કેમ થાય હવે?
તો હવે
એટલે એ બંધ થઈ ગયું.
પરખા ફાલ ને ફાલ તો પડશે ઠો.
લ્યા લ્યા લેટ ધક્કો માર. હેડે
હવે લાઈટ કપાઈ ગઈ, ઘરે રહી અને હવે હુઈ જાવ છે આરામથી. સવારમાં ઠેઠ વહેલો જાગવું છે. હવે સવારમાં ફોર ફેરવો પડશે. લાઈટ વાળી મોડી મોડી લાઈટ આલી છે.
ગાયું છે તગડવા દાવાનું છે મન કરતો તમે
ગાય તો કોઈ નથી
એ રાવાની રી ગાય તો ગડવા.
તો
એમ કરી ચોરી કરવા હું આયા હતા. અમે માતાના તને એમ કરી છેતરીને લાયા, ગાય તો કોઈ નથી, અમે તો ચોરી કરવા બે હેડ્યા
માતાના
તકન બાઈક હતો કે નહીં?
હતા.
તકન બાઈક એમ
મો તો નથી આવતો ભાઈ.
ના ના આવવું પડશે હવે, ભેળો આવ્યો તોય.
એ માથે મેલી લીંદ આવી મોટી વસ્તુ કોક.
ના ના ભાઈ, મો તો એવો
આજ તો મોટી
પણ તને પણ
ધંધો કરતો નથી.
અને ચોરી મોટી કરવી હતી.
ભીખા તને ભાગ આલ છે, ભાગ ભાગ આલ છે બસ.
ભાગ આલજે અડધો અર્ધ.
તીરો ભાગ આલવો પડે.
હા, તીલો ભાગે છે, તીલો ભાગ આલ છે તને.
હા તીધો તીધો તો આપણે ચોરી કરવા હતા એટલે ત્રણે ભળાશી.
તો તો આવું
હા, એટલે તકન બાઈક હતું કે નહીં એટલે
તો આવું. એટલે મને તો ઠા નથી ને કે હું તો આવું નહીં.
અમે તો તરત ગાયનો મોહલો કાઢ્યો તો ખાલી. હમ
હોય.
તો તીરો ભાગ આલશો તો આવ્યું હાશે, તો
હા, તો ઈયો ભાગ આલ છે.
હા તીધો તીધો.
ન કે હું તો કહી ગયું ડીએલ લગાડું ધણી.
ના ના તીધો હાલ છે.
હા તો ઠીક છે.
હમ
તો ખાવત તો આવું આવત.
એ ભીખા,
હરી તો લાગતા થયા તો
તમે તો મરી નખાવો ધંધો કરો છો ને તમે તો.
અમે તો કીધું ઊંઘાઈ ગયા છે ચોરી કરીને જતા.
પણ ભીખા શાંત
અરે તમે તો કોકને ફોટો ખવડાવો
તેમું બોલ તેમું બોલ તેમું
એમ
ફોટો.
બોલ.
બોલ, શાંતિ રાખ. હમણાં
અરે
આ તો ઊંઘાઈ જશે હમણાં.
ઊંઘાશી, હમણાં ઊંઘાશી, હમણાં ઊંઘાઈ જાશી.
અરે તમે તો ફોટો કોકને ખવડાવો.
મેં ખબર અમે કાયમ ચોરી કરે જ છે.
અરે તમારે તો રોજનો ધંધો છે.
હેડ્યો હોય
હમણાં દાજ્યા પા તો હમણાં ફોટોનો ફોર છે હમણાં.
તને ખા ને ખા દે.
તને ભીખા પોઠા ને ખાવા જે તો બોલ
અરે મને ખબર છે, હમણાં ફોટોનો ફોર બોલે તો
એ તો હમણાં ચોરી કરીને તરત જઈને નેરી જશે.
ને ને બોલ બોલ, તને કોઈ
હમણાં વાત છે હમણાં.
હમ
દાડો નહીં ખવડાવવા માર.
અરે તમારો રોજનો ધંધો છે, અમારો તો કોક દાડો અમે હલવાઈ દે ને.
તો તું આવી જાવ ને ટીમમાં હેડ દે.
હું કાયમ ભાઈ રોડાઈ તું કાયમ
હા
અરે
એવી ચોરી કરશે તો.
હા, તીલો ભાગ નહીં અડધો અડધ આલશે ભાગ.
અરે કાંઈ ફોટોનો ફોર તો કાઠું છે એમ.
હમ, આજ તો અને ફોન ને બધું હાથમાં આવે રે હો, ઈ નિંદાતા રહો.
તમને તો મને અમને તો છે તો તે એવું બધું ચેવું ચોરી કરવાનું.
ઈ તો તને પતા તું કાયમ ભણવા આવ્યો, અમે ભણો.
મને તો ઠાઈ પડતી નથી શાની ચોરી કરવાની.
તને એક દાડો ભાગ મળશે કે નહીં તો તું પછી કાયમ આવી. હા
તો તો હશે. મારે તો બે તો મકોડા ભાજેલા છે અને તમે તીધો ભગાવો એમ છો.
હા,
ને ભગાવે.
ડોશ ડોશી પાસે કહે છે કે ચે ભગાઈને આયા તમે?
પણ ને ભગાવ
હમ પણ ને ભગાવે.
ને ભગાવ પણ ને ભગાવ
અરે ડોશી તો બાબુ પછી એ હમો કેડી ખુદતી નહીં બાબુ તો.
પણ મકોડા હમા કરાવશે પા સોરી કરી નહીં.
તો પછી મોટો હાથ મારવાનો
એ તો કોઈ ના
હમ
છે.
મોટો હાથી બાબુ ખૂબ બોલે છે બાબુ, રોટલો આલતી.
ભીખા હરખા વાત તો ખૂબ કરી હતી, હવે હાથ મારવા વાળી રાખો ને કે રાગીશી પણ ને.
હા હા,
બોલ દો મત હવે સોરી ઓય કરવાની રે.
ઓય
ચેલ કરવાની
આ ઓય ઓને ઘરે.
ઓય આગળ જ,
ચેલ.
હમ આ તગારું લેવું છે?
બસ એટલે આગળ જ.
એટલે તગારામ શું ઠાર્યું છે મોય?
પા પાછા રૂપિયા આવશે.
લે લે
હવે કરવા જેરો
હેરો હેડ
લે ખરે કર.
સોરી આપણે આ સોરી ઓને કહેવાય.
હેરો
હમણાં બીજું તે ભાવ ખરી કોઈ.
બીજું ઓય હવે ભાવ ના કે પછી રાગશી પણ હમણાં.
શું
અને આ પાછો બહાર શું છે બરાબર કોઈ ભાવ હું છે કોઈ જ હમણાં.
બકા ભીખા બકા
હેડો આગળ વળે આગળ.
આમ ના ના
તો શું થશે હવે? ટુકડામાં તગારામાં શું થશે?
આગળ આગળ પાઇપ પડી લોખંડની.
ના ના, પાઇપ પડી લોખંડની આગળ ધોપે.
ચીલ પડી હતી.
ઈ હમણાં પડી હમણાં હમણાં હમણાં.
આ પડી છે ભીખા, આ પડી લોખંડની પાઇપો.
આ મો
લે હેડ,
એક લે, એક લે,
તગારો લ્યો ભીખા.
હેડ, બે બે લેરી હેડ,
ઈ ઈ તમે બે પાઇપ
બે લે,
એક તો લેરી, ઈ લેરી હેડ.
લ્યો ને હું તગારો લ્યો.
બે બે લે.
ઓય ઓય હેડ ભીખા, હેડ ભીખા, બકા ન કરતો હેડ.
હેડ હેડ હોય તમે હેડો.
કોઈ પાળી ગયો તો તો અમને ધોકાના હોર થઈ. હમણાં
ના ના, કોઈ નહીં ભાઈ, બાઈક ઉપર બોધો બી જવા દે મારે હેડો.
કોઈ ને બાઈક ઉપર બચે બી આપણે બાઈક ઉપર
હમણાં ભાલ્યો, હમણાં તો ધોકાના હમણાં તીધો.
સાબુ બો પછી ક્ષેત્રમાં ઓટો મારવા આવું છે. ઓટો મારીને આવું રે પેલો ભલે સુઈ જાય. આ ફોટો લેવા જરું પડ્યું ફડ્યું હશે તો ફાટશે બોય એકલા ને.
ના ના, હું એ કોઈ ભગવાજી
આચી આ બખાડા કરે છે.
આ ગરમમાં ખાવડાની મને.
એ ઉપર જ ચડી કોઈ હોય ને.
એ આ પેલી પાઇપ લ્યો ને બીજી
હે ભીખા, ભીખા, પેલી પાઇપો લેરી બીજી.
આ તો કોક ચોર લાગે છે, પાઇપ બીજી ઉપાડે છે.
અને આ બીડી લે બીડી.
મારે ઓલા લગાડવો પડશે.
એ બારે મિલી ને બારે મિલી, બારે મિલી,
જઈ ગયો
આ બાર મેલી
બારે મિલી ને બારે મિલી.
એને લગાડી ના આવું પેલો. રાતના ચોરી કરવા આયા ઓણંદ હમણાં ઢાઢી ઉડડા ઉપર પેથા કરીને પેથાને રગાડું પેલો.
પેથો હું હુઈ તો રે છે. એ પેથા, પેથા, તાર ક્ષેત્રમાં સોર આયા, સોર આયા પેથા.
હા હા ભરતા, તું રાતનો આટોણે
હોય હવે મો તો ક્ષેત્રમાં લાગતો હતો. આ હું રોપે હેડ્યો તો તે સોર આયા છે. હું આ હું બખાડા કરી તા.
ક્યાં છે? મારા ક્ષેત્રમાં?
હોય ત્રણ જણા થી.
અલ્યા લ્યા અલ્યા, મારો ફોન જઈ ગયો.
તમારે ફોને લીન નતા રહ્યા કે શું?
અલ્યા
ઉલકા ભાગમાં નથી, ઉલકા લીન નતા રહ્યા લઠાયો નક્કી તો લે
ના ના, ફોન લઈને જતો રહ્યા સો ટકા.
લે મારવાનો હેડ આપણી હાસી દે
ધોકો જે તું મને.
હેડ. એ હું બખાડા બોખી ડોસી જઈ ગઈ આજ તો એકલા હુઈ રહ્યા તા. હું
એટલે ડોકી આજ તો જીતી પિયર ખાવા હાસી ખાવા હાસી બને.
ચમ મેલે પછી
આજ તો ખાધું હે. આજ તો સોર તો મળે થોડિયા કાઢી નાખવા આજ તો છે હતા.
એવું છે એમ. હમણાં હું એ ઓભળતો હું એ ઓભળતો સોના મને. હા
ભીખા, લે આ તારે કોથળી ડોશી હોહરી પહેરતી લે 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 લે.
હા, ઓહો, ડોશી પહેરશે ડોશી. ઓહો, ડોશી રાજી થઈ જશે.
હા લે, હરખી રાખી પાછી
ઓહો,
હવે
ડોશી કે દે હો.
હા હા,
ડોશીને કોમાય કોથરીને
હોય લે હેડો તો હવે,
ડોશી ડોશી પહેરશે, રાજી થઈ જશે આજ તો.
જતો હવે હેડો આપણે ધીમે ધીમે હેડ્યા.
હેડો તો.
હેડો હેડો હેડો
આ ભલે બખાડા કરે તા ભલે પેલા
હેડો હેડો. એ
એ કોણ થાય લે? એ ભરે ભરે ભરે, કોણ લે? એ ભરે ભરે લે, એ ભરે જીવા એ અલે ઉભા રે, અલે એ ઉભા રહો.
લે ઉડી એ રાજા બા ના
અલ્યા
પેથા ઉડી ગઈ, ઉડી બધો તો ઉડી જાશી.
હાય પ્રતા, હવે ઉભો રે.
હા હા
સો જ્યાં તો હવાર વાત હવે રાતના ચર રાતા આનંદ ચડે કે હેડ હેડો ઘરે હુઈ જાવે.
હા ચાલે તો હેડો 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 હુઈ જાશી.
હેડો. હા,
હા હવે ઉભો રે. હા સજ્યો પોસે પેલો ડોહો તો કેટલો પચેડી ઉડતો હતો,
હા, અરે હારે પણ આ બે તો મકોડા જ્યાં જ્યાં, પણ આ ત્રીજો રોત પ્રો
ઉડી ઉડી મરી આપણે પગે
તો તો કોઈ કોમનો રહ્યો જ નથી. હા કોઈ
તો શું? હમણાં તો ચોરી તો કરી કરી નહીં, પણ હમણાં મોર ભગાવત પા હમણાં.
મોર ભગા તમે
મોહર તો પગાત પગાત પણ હાથ ભાગોત પણ મારો તમે પડીને માથે.
હવે અલ્યા તારી લે, આપે તો ઉડે એમ ઉડે, મારે બાઈક તો ભૂલી ગયા હતા હાવ.
મોટા પડ્યા ઠો લે, મોટા પડ્યા ઠો. હેડો તો આપણે બાઈક નહીં હેડ્યા હવે.
તો બાઈક તો લેવા આવવું પડશે
હેડો તો આપણે બાઈક તો લેવા જવું પડશે.
હેડો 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 નીંદ આવડા.
ને. હેડો તો
હેડો
ચોરી તો કરી નહીં, પણ બાઈક જો તો તમારો બે નો દાડો ઉઠી ગયો.
તે નેતા ઈએ
ભીખા, તારો બાઈક
તમારે મને બાઈક
પડ્યું છે બાઈક
છે ને રે
હતો નતો નતો એવું
તો
પડ્યું હશે એ ધોપે,
એવું લઈને આવવું પડશે.
ધોપે પડ્યું છે આપણું બાઈક તો.
હા, મારું બાઈક છે એ ગયું ડજ્યું છે, તો તો તમારે બેને પૂરો કરવો પડશે.
બીજો કોઈ લીન કોણ થાય? સોર ભીખા, સોર આપે ત્રણ, બીજું છે કોણ?
હમ ચોથું કોઈ છે નહીં.
હા
હવે ડોહાની બીક પેઠી ડોહો ચડે આવ્યો ઉયો હમણાં તીધો મકોડા ઉપર જીધો તો હમણાં
હવે ડોહો તો ઊંઘાઈ ગયો ફેરથી જઈને,
હા, ડો તો વળે છે ગયો છે.
ઊંઘાઈ ગયો છે હવે જઈને.
મારું બાઈક તો છે કળાતું છે એની ભાળો
હમ ઓ ભાળતા હેડો આપણે બાઈકે
પણ ધોપે તો તો ખબર પડે ને ભીખા.
છે ડજ્યું તો તમારે પૂરું કરવું પડશે.
ઓય પડ્યું છે ધોપે આપણે.
અલા ભીખા ધોપે પડ્યો છે, બીજે ચે જાય ભીખા કે?
બાઈક તો કળાતું નહીં છું, બાઈક તો આપે હું ઊભો કર્યો હતો.
અલા ભીખા, બાઈક તો છે નહીં હવે.
એટલે આ બાઈક થઈ ગયું.
મારે બાઈક છે ગયું, તમારે પૂરું કરીને આલવું પડે. મારે તો બાઈક જોઈએ.
હેડો ગોતવા તો અમને કોઈ
હેડો તો
તો હવે
ભાળતા હતો.
ગોતવા કોઈ. એ એ એક આઈડિયા, હેડો શીલો પાડો, બતી કે બતી કરો
બાઈક ગોતે છે હવે. હા હા, શીલો ભાડો, શીલો શીલો ભાડો,
સીને ભાળતા ભાળતા હેડ્યા હતા.
બતી કરો બતી કરો.
શીલો ભાડો, શીલો.
આ હેડ્યું, આ હેડ્યું, આ હેડ્યું.
એ બાઈક તો આ હેડ્યું, આ હેડ્યું, આ હેડ્યું, આ હેડ્યું બરોબર.
આ હેડ આ હેડ આ હેડ આ હેડ આ હેડ આ હેડ આ હેડ.
આ ભલે સોરી, આપણા પેલો
ઓ
આ ભલે
બીજો થોર સોરી કરી ગયો.
ઓમ ગયો છે કે ઓમ ગયો છે?
ના, સીધું જો છે,
હા,
અને
સીધું સીધું
ના ના,
સીધું જે આ આ હેડ્યું અને તો સોરી આપણા
સીધું જ જોયું છે બાઈક તો.
આ
પેલો બીજો કરીને દાંત કર્યો આપી કરતા કરતા.
આપણા પેલા સોરી ચિયો બીજો કરીને જાતો રહ્યો.
આ આ આ આ હેડ્યું, આ હેડ્યું.
હું હેડો, આ હેડી હેડી, આ હેડી,
આ આ તો આ તો આ તો બીજું.
આ જો, આ જો ભાણો તારો.
આ
એ ભીખા,
આ જો આ જો આ જો આ જો
આ હાગી સીલો હાગે.
આ હાગે કે બીજો છે?
આ જો, આ હાગી છે. આ મારા બાઈક નો જ ખીચલો.
પણ તને ટાયર ની ભાજી જ નહીં એવું છે?
અરે મારા બાઈક નો જ ખીચલો. અરે મારા બાઈક નો જ છીલો છે.
આ હેડી, હું હેડી તો
આ હેડ્યો.
મારું બાઈક ન લડ્યું.
એ ભીખા, ઓને રસ્તે નથી જાતો રહ્યો.
ના ઓણે.
ના ના ના, એ બાઈક હું ગયું. આપા તારું આ તારું
આ હેડી
આ હેડ્યો.
હોય.
અરે ઉભરાશ તો ખરી હવે.
કળા. હા તો થાચા છે.
હવે થાચા
હવે તો બરાબર ના થાચા છે.
તો શું?
ચોરી તો કર્યા કરી ગણ્યા છે. કાઠું છે,
હું તો હવે કાઢું છે.
કાઠું છે. બેસે તો બે હવે કાઠું કર્યું હો.
હવે તમે તો શીશાય નહીં, નકે નકે નિંદોત.
આવડતું નથી ને કે કાઠું
ફોન કર્યો વેસી મારા બાઈક.
એવું છે એમ. પણ રાતનો તો ચેન કરશો
ઓય ગમે એમ કર તું ફોન હવે.
એવું છે એમ.
ઓય
તો વીસીને આપણે થર્ટી ફર્સ્ટ મગ મનાવશે બી.
થતી પતિ થતી પતિ કેવી આવે થતી પતિ મેં ને ઓગળી એવું મોજ મોજ.
હા, થર્ટી ફર્સ્ટ. હા, એ મોજ કરી લેવાની, મોજ. હા, મોજ.
હા તો મોજ તો કરશે પી આપણે.
હા
તો ફોન કરતો
હા, ફોન કરો. બાઈકને
આપણે હું
એ ભીખા, આ હેડ્યો.
કેટલું હરણ કર્યું છે.
આપણે
એ ભીખા
આવો ચેવો હશે?
હું પાડ્યું હે, હું પાડ્યું હે.
પાડ્યો. ભીખા, આ પડ્યું બાઈક, આ તારું નથી.
હા તો આપણે હાગે ને તારો
આ રહ્યું, આ રહ્યું મારું બાઈક.
નંબર પ્લેટ, નંબર પ્લેટ
આ રહ્યું.
હાગે ને હેડો તો હવે આપણે લેરો.
હાગી મારું બાઈક. હાગી હાગી હાગી, આપણું બાઈક છે જ.
હાગી
હવે આ બેઠા.
તો સોરી દોણી કરી દે. આ બે બેઠા નહીં. હા,
એટલે તમે ચિયા છો? આ કોણ છે? એટલે ચિયા છો તમે?
છો કોણ તમે?
હે? આ બાઈક લઈને ક્યાંથી આવ્યા તમે?
હા,
હે, ખબર નહીં આ કોણ છે.
હે તમે બાઈક ક્યાં લઈને આયા તમે?
મારા બાઈક ક્યાંથી લઈને આવ્યા તમે?
હું ઊંઘમાંથી બોલો.
આયા
અમે તો બેઠા જ છે.
ઓ બેઠા જ છે અમે તો.
એવું છે એમ?
હા હાસો
ખાસો કો
હા શું
ખાવી સોગન.
ખાસો શોખ નાની.
હાસો, આ તમારી સોગન.
આ તમારે ગળા શોખન બસ, તમે ગળા શોખન
લે તરત હેડો તો હવે બીજો
તો આપણે આપણું
તો હેડો તો આપણે
હેડો
બાઈક મળ્યું. આપણે
લીંદો હેડો
હેડો આપણે લેરો હવે બાઈક.
તો બાઈક થી મતલબ, આપણે તો બાઈક થી મતલબ.
હેડો હેડો
હેડો હવે ચાલુ કર તો ઢાઢિયા આવે હવે.
અરે ઓય ઠર્યો પાછું ને તમારું વાજી વાજી બળડે પગાવત આજ તો હમણાં.
હેડો તો
ને હેડો
તો એમ કર પૂછ આપે
હમ તો આ બાઈક ચોનો છે? તો અડધી રાતે તમે ચો ગયા હતા?
હા, અમે ગયા તા ક્ષેત્રમાં ગયા તા હોય.
બાઈક તો અમારું
કે અહીંયા
આ ઓય હિયારો રાખેલો છે.
છે.
આ આ પોતે ભાઈ બેઠા ને એને હિયારો રાખેલો છે.
થઈ ગયા જતા બધા ગાયો કાઢવા જતા મેં.
હા
ગયો ગાડવા જતા મો તો નક્કી કરી ઊંચો તો.
હા
ઓય
તો ઠીક છે. જો તો ઠીક હેડો.
મહેનતે માથે પડી.
આ માર તો હવાર હાથ ટેક આવશે હાથે બાપા.
અલ્યા મામાથી આભો બાઈક માથે પડ્યું પૂતું સોલ્યો પટોટિયો
આમ જો હોય નેટ હેડ્યો છું. હવે વળીને તારા ભેળો હું હથિયારો કરો ને કજ્જી નહીં કરો તારા ભેળો.
એવું.
હા, કજ્જી નહીં હથિયારો કરો હું, કજ્જી નહીં કજ્જી.
તમે એક વાત કહો, તમે બાઈક તો ના રડ્યું હોત ને તો
હા.
હા,
તમારે બે ને કટકા વેચવા પડો,
અલા બાઈક હવાર દાડે ઉજે ગોચીને મિલાવત
હવાર ગોતો જ પો.
નકર મારું બાઈક ના મળ્યું હોત તો તમારે કટકો વેચવો પડો.
તો પછી રાતનો ના દડ્યો હોત તો. હા, તો હવે દડ્યું રે, હવે તો આજે.
હેડો હવે આ હેડો.